ત્રણ દિવસ રાજ્યમાં માવઠું પડવાની આગાહી છે. આજે, કાલે અને પરમ દિવસે માવઠું પડવાની આગાહી ફરી એકવાર વ્યક્ત કરાઈ છે. દક્ષિણ ગુજરાતમાં પવન સાથે વરસાદની આગાહી છે, તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ થઈ શકે છે. વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતા વરસાદ પડશે. અપર એર સર્ક્યુલેશનના કારણે વરસાદની આગાહી છે. વરસાદી માહોલ જોવા મળશે. ત્રણ દિવસ વરસાદ માટે તૈયાર રહેવું પડશે. ત્યારે ત્રણ દિવસ વરસાદની આગાહી આ કરવામાં આવી છે. માવઠું થઈ શકે છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન એક સિસ્ટમ બની રહી છે, એટલે આજે, કાલે અને પરમ દિવસે દક્ષિણ ગુજરાતમાં પવન સાથે વરસાદ થઈ શકે છે.
પોલીસ માટે સો નંબર, એમ્બ્યુલન્સ માટે એકસો આઠ નંબર નહીં, ફાયર માટે એકસો એક નંબર નહીં, મહિલા હેલ્પલાઇન અભયમ માટે એકસો એક્યાસી નંબર નહીં, ચાઇલ્ડ હેલ્પલાઇન માટે એક હજાર અઠ્ઠાણું નહીં અને ડિઝાસ્ટર હેલ્પલાઇન માટે એક હજાર સિત્તેર, એક હજાર સિત્તોતેર નંબર લગાડવાની કોઈને બી જરૂર નહીં પડે. માત્ર ને માત્ર એકસો બાર પર કોલ કરવાથી એમની બધી જ તકલીફોમાં મદદ કરવા માટે રાજ્ય સરકારની વિવિધ એજન્સીઓ મદદગારમાં એમના સુધી પહોંચશે.
જ્યારે જ્યારે અમે ખેડૂતો માટે લડીએ ત્યારે ત્યારે ભાજપવાળા પોલીસ મોકલે છે, મારામારી કરે છે, ઢહડે છે, ડિટેન કરે છે, જેલમાં પૂરી દે છે. કેમ ભાઈ? ખેડૂતને ખેડૂતના કપાસમાં કડદો ન થવો જોઈએ, ખેડૂતની મગફળીમાં કડ ન મારવો જોઈએ, ખેડૂતની સાથે અન્યાય ન થવો જોઈએ, એમ વાત આ ખેતી પ્રધાન દેશમાં બોલવાથી ગુનો કેમ બની જાય છે? દેશ ખેતી પ્રધાન છે, રાજ્ય ખેતી પ્રધાન છે, ખેડૂતના દીકરા ખેતીની વાત કરે તો ભાજપને પોલીસ કેમ મોકલવી પડે છે? અમે કોઈ પોલીસ કે કોઈ જેલ કે કોઈ લાઠી દંડાની સરકારથી ડરતા નથી. અમે કોઈ કટ મારતા નથી કે કોઈ બે નંબરના પૈસે જીવન જીવતા નથી કે અમે ભાજપથી ડરી જઈએ. રાજુભાઈ કરપડાની સાથે આમ આદમી પાર્ટી છે. હું આજે એમને મળવા જવાનો છું, એમના પરિવારને મળીશ, એમને મળીશ અને ભાજપના જે કાંઈ પણ તત્વો આ બધું કરાવી રહ્યા છે એમને અમારે કહી દેવાનું, તમારાથી થાય એ કરી લેજો, અમે તમારાથી ડરવા વાળા માણસો નથી. તમે એક કલ્પના કરો ગુજરાતના નાગરિક તરીકે કે ચંદ્ર ઉપર જવાનો રસ્તો છે, મંગળ ઉપર જવાનો રસ્તો છે, પણ પાણી કાઢવાનો રસ્તો સુરતમાં નથી. એવું કેમ થાય? એવું કેમ થાય કે ચંદ્ર સુધી જઈ શકાય પણ હાય ભરાણેલું પાણી છે, એ ખાડીનું પાણી તાપી સુધી કેમ નથી લઈ જઈ શકાતું? શાસકો નિર્બળ છે, શાસકો કાયર માણસો છે, લાયકાત ન હોય એવા માણસો સત્તામાં બેઠા છે. અને કોણે બેહાડ્યા છે? વિચાર કરો કે કોણે બેહાડ્યા એને. આપણું મન એમ કે ને મેં બેહાડ્યા, તો આપણે આપણો આત્મા જગાડવાની જરૂર છે દોસ્તો. ત્રીસ ત્રીસ વર્ષ થઈ ગયા, ક્યારે જાગશે આપણો આત્મા? અને ખાલી સુરતની ક્યાં વાત છે, વડોદરાની અંદર ગયા વર્ષે પૂર આવ્યું હતું, બધાને ખબર છે કે નહીં? એની પહેલા જુનાગઢની અંદર પૂર આવ્યું હતું, જુનાગઢ મહાનગરમાં ગયા. એની પહેલાના વર્ષે અહીંયા ભાજપ સર્જિત અંકલેશ્વર અને ભરૂચમાં પૂર આવ્યું.